તો વલસાડના ઉમરગામ પંથકમાં લગાવાયેલા આરો પ્લાન્ટ કાર્યરત ન હોવા છતાં બારોબાર ચુકવણા થઈ જતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ઉમરગામ તાલુકા પંચાયતમાં 15મા નાણાં પંચ અંતર્ગત આરો પ્લાન્ટની સુવિધા પૂરી પાડવા હેતુએ અનેક સ્થળો પર આરો પ્લાન્ટ મૂકવામાં આવ્યા છે, પરંતુ આરો પ્લાન્ટ કાર્યરત ન થતાં તે હાલે બિનઉપયોગી સાબિત થઈ રહ્યા છે. કામગીરીમાં બેદરકારી દાખવી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે અને કામગીરી પૂર્ણ થયા વિના જ ચૂકવણું થઈ ગયું હોવા બાબતે ફરિયાદ મળતા તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશ આહિર, તાલુકા પંચાયતના એસઓને સાથે રાખી સ્થળ મુલાકાત કરી હતી, જ્યાં તેઓને ફરિયાદમાં તથ્ય જણાઈ આવ્યું હતું.
અમને આરો પ્લાન્ટની વારંવાર ફરિયાદો મળતા અમે સ્થળ નિરીક્ષણ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ તથા અમારી આખી ટીમ સ્થળ પર સાથે કોન્ટ્રાક્ટર, એસઓ એમને લઈને ગયા. જ્યાં સ્થળ પર જઈને જોયું તો આરો પ્લાન્ટ અડધા બંધ હાલતમાં, અડધા ઓપન એકદમ ખુલ્લા મૂકેલા છે અને અડધા પથ્થર ઉપર મૂકેલા છે અને ચાલુ નથી. અમે ભિલાડ ગયા, ભિલાડથી ઇન્ડિયાપાડા, ઇન્ડિયાપાડાથી માલાફરિયા, ફણસા, કામરવાડ, મરોલી એ બધે અમે વિઝિટ કરી તો અમને અસંતોષ થાય એવી રીતનું અમને જાણવા મળ્યું અને એમાં ખૂબ રીતે ખરાબ રીતે આરો પ્લાન બધા ગોઠવેલા છે. એ અમે કોન્ટ્રાક્ટરને બી તે દિવસે વાત કરી, પણ એણે કંઈ જવાબ આપ્યો નહીં અને એમનું બિલનું ચૂકવણું પણ થઈ ગયેલું છે.
સ્થળ મુલાકાત બાદ તાલુકા પંચાયત પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ એ આરો પ્લાન્ટ કાર્યરત ન હોવા છતાં ચૂકવણું થઈ ગયું હોવા બાબતે મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત વિભાગને લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરવા તૈયારી હાથ ધરી છે. જે અંગે તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન તને કારોબારી અધ્યક્ષ મહેશભાઈ આહિરે વિગતવાર જાણકારી આપી હતી.